વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six. વલસાડના અટકપારડી ગામે પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. વલસાડ તાલુકાના અટકપારડી પ્રાથમિક શાળા ખાતે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલના વડપણા હેઠળ અને ગાંધીનગરથી ખાસ ઉપસ્થિત રહેલા મહિલા બાળ વિકાસ વિભાગના નાયબ નિયામક નેહાબેનની હાજરીમાં આંગણવાડી તેમજ બાળવાટિકામાં બાળકોને પ્રવેશ આપવાનો કાર્યક્રમ આનંદ ઉલ્લાસથી યોજાયો હતો. અટકપારડી પ્રાથમિક શાળામાં બાળવાટિકામાં ચાલીસ બાળકો અને આંગણવાડીમાં દસ બાળકોને શૈક્ષણિક કીટ આપી મંગળ પ્રવેશ કરાવતા વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે બાલવાટિકા અને આંગણવાડીમાં પ્રવેશ મેળવતા બાળકોને શિક્ષણ અને સંસ્કાર કરી શિક્ષિત કરવાની કપરી જવાબદારી હવે શાળાના શિક્ષકો અને આંગણવાડી વર્કરોની છે. ભારત અને ગુજરાત સરકારની નેમ છે કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત રહેવા ના જોઈએ અને તેના માટે સરકારે અનેક શિક્ષણલક્ષી જોગવાઈઓ ઘડી છે. આજે આખા રાજ્યમાં ત્રણ દિવસથી સરકાર અને જિલ્લા તાલુકાના તમામ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ગામડે ગામડે જઈને શાળામાં બાળકોને શાળામાં પ્રવેશ અપાવવાનું કાર્ય ઉપાડ્યું છે, ત્યારે આપણા વિસ્તારોમાં પણ કોઈ બાળક શાળાએ જવાથી વંચિત ન રહે તે જોવાની પણ આપણી ફરજ છે. આ પ્રસંગે શાળાની બાલિકાઓ તરફથી કુમકુમ તિલક કરી મહેમાનોનું સ્વાગત થયું હતું. અટકપારડી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં મહિલાઓ અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના નાયબ નિયામક નેહાબેન, પ્રોગ્રામ ઓફિસર નિગમબેન પટેલ, અટકપારડી ગામના સરપંચ સુરેખાબેન દિનેશભાઈ પટેલ, શાળાના આચાર્ય રીટાબેન કટારિયા, એસએમસી ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપરાંત વલસાડ તાલુકા પટેલ સમાજના પ્રગતિ મંડળના ઉપપ્રમુખ શશીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય રીટાબેન કટારિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અટકપારડી પ્રાથમિક શાળા શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ મળતા બાળકોને પ્રોત્સાહિત કરીને એમને શાળામાં પ્રવેશ આપવાનો આજે કાર્યક્રમ આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે કન્યા કેળવણી સાથે જે શાળા પ્રવેશ મહોત્સવ ચાલુ કર્યો છે, તો તેના કાર્યક્રમ અંતર્ગત આજે અટકપારડી પ્રાથમિક શાળામાં ઉપસ્થિત ગાંધીનગરથી પધારેલા નિયામક, મહિલા નિયામક શ્રી ગાંધીનગરના નેહાબેન, નાગરિક સરપંચ શ્રી સુરેખાબેન, દિનેશભાઈ પૂર્વ સરપંચશ્રી, આ શાળાના ને હવે ખૂબ એક્ટિવ કહી શકાય એવા પ્રિન્સિપાલ છે, કેમ કે આ શાળા ગામ મારું ગામ અમારા મારા એરિયાનું ગૌરવ છે. આ સૌપ્રથમ આ બાળકો ખૂબ નાના છે, છ વર્ષના છે, પાંચ વર્ષના છે, શુભેચ્છાના આશીર્વાદમાં સમજતા નથી, પણ આપણે એમના માતા પિતા છે, વાલીઓ છે, એટલે આ બાળકોને આપણે આશીર્વાદ આપીએ કે આ બાળકો ખૂબ ભણે, શાળાનું નામ રોશન કરે, ટીચર્સનું નામ રોશન કરે અને માતા પિતાનું નામ રોશન કરે અને ખૂબ આગળ વધે અને તમારી નામના મેળવે. કેમ કે આ બાળક એ યુવા થઈને દેશનું ભવિષ્ય છે અને એ બાળકનું આપણે બાળક એ યુવા થશે અને એ ભવિષ્ય સારું રહેશે તો આપણો દેશ, આપણું ગામ, આપણું રાજ્ય પ્રગતિ કરશે. એટલે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો હેતુ છે કે સૌ પ્રથમ તો જે નાના આંગણવાડીમાં બાળક જે દાખલ થાય છે અને પહેલા ધોરણમાં જે દાખલ થાય છે બાલવાટિકામાં, એ બાળકને પ્રોત્સાહિત કરવા કે તમે સ્કૂલમાં પ્રથમ દિવસે આવી રહ્યા છે, એને પ્રોત્સાહિત બાળકમાં બી એવો એવી એની એની મગજ શક્તિ હોય છે. મને પહેલાના જમાનામાં બાળકને સ્કૂલ આવવા માટે બાળક એના મા બાપ ટીંગાટોળી કરીને લાવતા, હું બી સાક્ષી છું. બાળક સ્કૂલમાં જવાનો રડતું. આજે માહોલ બેઠો કર્યો છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કે હવે બાળક સ્કૂલમાં જવા માટે એના મમ્મી પપ્પા રડે છે. આ એક પરિવર્તન છે, એની ખૂબ જાગૃતિ આવી છે આ શાળા પ્રવેશોત્સવથી. એટલે બાળકને સ્કૂલમાં જાય અને આનંદ ઉત્સવ સાથે આપણે સૌ વાલીઓ અને ટીચર્સ સાથે એને પ્રોત્સાહિત કરીએ. એને આપણે કંઈ મોટી ગિફ્ટ આપતા નથી, તો બાળક એક ચોકલેટ પણ નાની ગિફ્ટમાં બી ખૂબ ખુશ રહે છે, ઇનોસન્ટ છે, એને કોઈ મતભેદ એવું નથી. આ બાળકને આપણે પ્રોત્સાહિત કરવાના છે. અને આજે સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં ખૂબ પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત દરેક ગામે ગામ જઈ રહ્યા છે. આવી પ્રાઇમરી સ્કૂલમાં જઈને આ બાળકને પ્રોત્સાહિત કરી રહ્યા છે. અને આવી નેહાબેન પણ અધિકારી તરીકે આજે ગાંધીનગરથી આપણી વચ્ચે આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એમને પણ સરકારે જવાબદારી આપીને આપણી વચ્ચે વધાર્યા છે. આ બાળક માટે સરકાર ખૂબ કરવા માંગે છે. આ વાલીઓને બાળકોને તો સમજ પડતી નથી, અમારી આ બહેનો છે જેની ફાધર મધર છે એને એટલું ચોક્કસ કહી કે સરકાર, ગુજરાત સરકાર હોય કે આપણા મોદી સાહેબની સરકાર હોય, ગુજરાત સરકાર આ શિક્ષણમાં બજેટમાં મોટામાં મોટું બજેટ શિક્ષણમાં ફાળવે છે. શિક્ષણમાં બાળકને કોઈ તકલીફ નહીં પડે. આ નાની નાની કન્યાઓને મફત ભણવાનું, જ્યાં જેટલું ભણે તેટલું એને મફત. આજે એસટી બસમાં પણ આ કન્યા માટે મફત પાસની સુવિધા છે. એટલે એ બાળકો માટે તમે ભણાવવાનું, તમારે સ્કૂલ મોકલવાનું, એટલું જ તમારે રેગ્યુલર કરવાનું છે. કેમ કે તમારી જવાબદારી બધી આ બહેનો, પ્રાઇમરી ટીચર્સને, આંગણવાડીની બહેનો તમારી કાળજી લે છે. નેહાબેન, મને આ પ્રાઇમરી ટીચરને આંગણવાડી બહેનો માટે મને ખૂબ માન છે.
તમે જન્મ જરૂર બાળકોને આપ્યો હશે, પણ તમારું બાળકનું જીવન ઘડતર કરવાનું કામ આ બહેનો કરે છે, આંગણવાડીની બહેનો કરે છે. કેમ કે તમે તો બાળકને ગમે રીતે સ્કૂલમાં મૂકી જાય, એક બે બાળકને સાચવવાનું ઘરમાં એને મમ્મી પપ્પા માટે ખૂબ મુશ્કેલ હોય છે. પણ આ બહેનો આજે એમની મા તરીકે ફરજ બજાવીને દસ દસ પંદર વીસ વીસ છોકરાઓને બધું જ એને બાળકને જે કરવાનું બધું કરે છે, સાથે શિક્ષણ અને સંસ્કાર આપે છે. એટલે આ બહેનોનું કાર્ય તો ખૂબ સેવાનું કાર્ય છે, ખૂબ સારું કામ કરે છે, જેથી કરીને તમારા બાળક આજે પાયાનું શિક્ષણ લઈને આગળ વધે છે.